ગુજરાતમાં અસામાજિક તત્વો હવે એટલા બેફામ બની રહ્યા છે કે સામાન્ય નાગરિક પર તો તે અત્યાચાર કરતા હોય છે, પરંતુ જ્યારે પોલીસ કોઈ ગુનામાં તેમની ધરપકડ કરવા જાય છે તે સમયે તે પોલીસ પર પણ હુમલો કરી દેતા હોય છે અને ત્યાર પછી પોલીસ તેમને કાયદાનું ભાન કરાવતી હોય છે, રોડ રસ્તા પર પણ લઈ જતી હોય છે. અને આવા ગુજરાતમાં અનેક દાખલા છે જે ભાઈઓની હેંકડી હવે નીકળી ચૂકી છે અને જે બજારમાં પણ દેખાતા નથી. અને આવી જે ઘટના સામે આવી છે જેમાં એક એમડી ડ્રગ્સનો પેડલર છે તેને ઝડપવા માટે પોલીસ ગઈ હતી અને તેણે પોલીસ પર ગાડી ચલાવી હત્યાના પ્રયાસનું કામ કર્યું હતું અને અંતે તેના પર ગુનો પણ નોંધાયો છે. વિગતવાર વાત કરવી છે ક્યાંની ઘટના છે અને શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આજકાલ ગુજરાતમાં એક નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે જેમાં સિગરેટિયા દાદાઓ છે તે સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટોમાં તેમના ફોટા મૂકતા હોય છે, તેમની રીલ્સ મૂકતા હોય છે અને પોતે મોટા ભાઈ છે તેઓ વહેમ રાખતા હોય છે અને રોલા પણ મારતા હોય છે. પરંતુ જ્યારે તેમને ખાખીનો સામનો થતો હોય છે, ખાખી તેમને રોડ રસ્તા પર લઈ જાય છે, તેમના જ વિસ્તારમાં તેમના જ અડ્ડા પર તેમને ઉઠક બેઠક કરાવે છે, તે સમયે ખાખી શું છે અને કાયદો શું છે તેનું તેમને ભાન થઈ જતું હોય છે અને ત્યાર પછી તે બજારમાં પણ દેખાતા નથી. આવી ગુજરાતમાં અનેક ઘટનાઓ છે જેમાં આ કહેવાતા ભાઈ હકીકતમાં આ ડરપોકો છે, જ્યારે કાયદાનો અને ખાકીનો સામનો કરે છે ત્યારે તેમની અક્કલ ઠેકાણે આવી જાય છે. ahmedabadમાં પણ આવી એક ઘટના સામે આવી છે જેમાં મોહમ્મદ હમઝા નામનો એક આરોપી છે જે પોતે એમડી ડ્રગ્સનો ધંધો કરે છે અને ahmedabad એસઓજીને તેની માહિતી મળી હતી, તેને દબોચવા ગઈ હતી. તે સમયે તેણે આશ્રમ રોડ પર આ પોલીસ કર્મચારીઓ છે તેના પાસે રહેલું આ વાહન છે તેનાથી કચડવાનો પ્રયાસ કર્યો તો અંતે આ પોલીસકર્મી છે આ આરોપીને દબોચી લે છે. તેની અંગ ઝડતી કરતા તેના પાસેથી અઠ્ઠાવન ગ્રામ એમડી મળી આવે છે જેની અંદાજિત કિંમત ત્રણ લાખ આસપાસ છે. આ ઘટનાને લઈને ahmedabad એસઓજીના ડીસીપીએ પણ નિવેદન આપ્યું છે.
ગુરુવારના દિવસે જે એસઓજીની ટીમને બાતમી મળેલી એના અનુસંધાને આશ્રમ રોડ ઉપર અમારી ટીમ વોચમાં હતી. એ દરમિયાન જે મોહમ્મદ હમજા બહેરામપુરાનો વતની છે તે ત્યાંથી પોતાની કાર લઈને પસાર થયો અને અમારી પાસે જે પાકી બાતમી હતી જેથી અમારા જે કર્મચારી છે પોલીસને એને અટકાવવાનો પ્રયત્ન કર્યો તો એને સીધી જ કાર છે એ પોલીસ ઉપર ચડાવેલી અને અમારો જે કર્મચારી છે એ પડી પણ ગયેલો અને ત્યાર પછી કાર છે એ રિવર્સમાં લઈને પાછળ મારો બીજો જે કર્મચારી હતો બાઇક લઈને એની ઉપર પણ એને ચડાવવાનો પ્રયત્ન કરેલો. આ રીતે એને અમારે જે પોતે પકડાઈ ન જાય અને પોતે પોતાની પાસે જે એમડી હતું એ પકડાઈ ન જાય અને ગુનામાંથી છટકવાના ઈરાદા સાથે પોલીસ ઉપર કાર ચડાવી અને આ રીતે પ્રયત્ન કરેલ છે, જેના સંધાનમાં અમે ત્રણસો સાત પણ એડ કરેલી છે અને મારી નાખવાના પ્રયાસ માટેની સેક્શન ઉમેરેલી છે.
ત્યાર પછી એને અંગઝડતી કરતા એની પાસેથી અઠ્ઠાવન ગ્રામ જેવું એમડી મળી આવેલ છે. જે એમડી એ જનરલી એનું જે પ્રાથમિક ઇન્ટ્રોગેશન છે એમાં એવું જણાય છે કે એ છેલ્લા ત્રણેક વર્ષથી એડિક્શન એને થયેલું એવું લાગે છે અને જેથી એનો જે આ ખર્ચ છે એ કાઢવા માટે થઈ અને પેડલર બનેલો હોય. અને બીજું એ પણ કરતો હોય છે કે બીજાનો જો કોઈને માલ સપ્લાય કરવો હોય તો એ માલ કોઈ પાસેથી લઈ અને બીજાને સપ્લાય કરી આપશે એવું જણાવી અને એમાં પોતે મિલાવટ કરી અને પોતાનો જે ખાવાનો જથ્થો છે એમાંથી કાઢી લેતો હોય છે. આ રીતે એ પોતાનો એડિક્શનનો જે ખર્ચ છે એ પણ કાઢે અને પ્લસ એને જે કમિશન પણ આપવામાં આવતું હોય છે. એ રીતે પૈસાની લાલચ અને ટૂંકા ગાળામાં પૈસા બનાવવા માટે થઈ અને આ ધંધામાં આવેલાનું જણાય છે. બીજું એનું એનું બેકગ્રાઉન્ડ જોઈએ તો એની ઉપર લગભગ ઓફિશિયલી રજીસ્ટર થયેલા ચોરીના નવથી દસ ગુના છે અને મોટાભાગના સાયલન્સર ચોરીના છે, બે પશુ ક્રૂરતાના ગુના છે અને એક આઈપીસી ત્રણસો સાત મુજબનો જૂનો ગુનો છે. આ રીતે એનો ગુનાહિત ભૂતકાળ છે એ પણ ખૂબ ગુનાહિત છે અને આ પ્રકારની એસોલ્ટ કરવાની ટેવવાળો એવું જણાય છે, જેથી જ એને અમારા પોલીસ કર્મચારીઓ પર ગાડી ચડાવેલ જણાય છે.
સર, આ જથ્થો ક્યાંથી લઈ આવતો ને ક્યાંય આપવાનો હતો કે પોતે જ છૂટક વેચાણ કરતો હતો કે?
આ જથ્થો છે એ મકબૂલ પઠાણ પાસેથી મેળવેલ છે અને અમે એનું નામ ખોલી નાખેલ છે એફઆઈઆરમાં. અને આ મકબૂલ પઠાણ છે એનો પણ ગુનાહિત ઇતિહાસ છે અને એ પેરોલ જમ્પ થયેલો છે અને પેરોલ ઉપર જ હાલ ફરાર છે.
આનું આનું બેકગ્રાઉન્ડ શું છે જેમાં?
આ ત્રણ ધોરણ સુધી ભણેલો છે જે મોહમ્મદ હમઝા છે અને શરૂઆતમાં છૂટક મજૂરી જેવું કામ, પછી રિક્ષા ડ્રાઇવિંગ અને ત્યાર પછી ચોરીના રવાડે ચડેલ છે અને જેમાં એને જેલમાં પણ અવારનવાર ગયેલ છે. અને ચોરીના ખાસા દસથી બાર ગુના છે, એ સિવાય પણ એ પોતે બીજા ચાર પાંચ ગુના કબૂલે છે, જેથી હાલમાં એવું જણાય છે કે ચોરી કરવાની વૃત્તિવાળો હશે.
સર, આ ડ્રગ્સની હેરાફેરી અથવા વેચાણ કેટલા સમયથી કરતો હતો?
હાલ જે ડ્રગ્સની વેચાણની પ્રવૃત્તિ છે એ પોતાનું એવું કેવું છે કે ચાર પાંચ માસથી હું આમાં છું, પણ અમને એવું જણાય છે કે એ પણ હજી અમે તપાસમાં ખુલશે કે વધારે સમયથી કરી રહેલું એવું જણાય છે.
આ મકબૂલ ખાન ક્યાંનો છે અને કેવી રીતના એના?
અમદાવાદ સિટીનો છે અને એ I think કોઈ અમારે એ તપાસ બાકી છે કરવાની કે પેરોલ જમ્પ એક કેસની અંદર.
આ મોહમ્મદ હમઝા છે તેના વિરુદ્ધમાં પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો પણ નોંધ્યો છે. અઠ્ઠાવન ગ્રામ તેના પાસેથી એમડી મળી આવ્યું છે અને મકબૂલ પઠાણ નામનો એક આરોપી છે જે પોતે ફરાર છે, તેના પાસેથી આ તેણે એમડી મેળવ્યું હતું, તેણે આ સ્વીકાર્યું છે. મોહમ્મદ હમઝા છે તેના વિરુદ્ધમાં ગુજરાત પોલીસમાં અનેક પ્રકારના ગુના છે તે ચોપડે નોંધાઈ ચૂક્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.